કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી. માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી. હા મોજા, મારા દેશ માટે લડવા હું રાજી છું. કફનને મોજી છું, નરબંકા જેના લીધે ભારતમાં.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં. ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહીશું અને મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethwa વ્લોગમાં. અત્યારે આપણે ફાઇનલ મિત્રો ઘરે છીએ અને મસ્ત મિત્રો તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે. તમને ટોપી બોપી આવે ખબર પડી જ ગઈ છે અમને મિત્રો. બે ત્રણ દિવસ વ્લોગ આવે એટલે ખબર પડી જ ગઈ છે. તો બે ત્રણ દિવસ મિત્રો એક ધારા મિત્રો ફૌજી ભાઈઓ આવે છે ટ્રેનિંગ પૂરી કરીને તો એમના વતન તરફ. તો ચાલો, આજે સામૈયું પાછું છે આજે ફૌજીભાઈનું. તો આજે કયા ગામમાં છે અને હું છે બધું તમને આગળ દેવા મળશે. અને આમ તો સંબંધને ટાઈટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે ત્યાં જવાનું છે. તો તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને આજે પહેલાં તો ગામમાં જવાનું છે, ગામમાંથી બી ભડભડિયા જવાનું છે, બધી જગ્યાએ જવાનું છે. જ્યાં જાઉં એના તમને બધું આમાં જોવા મળી જશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અને ચેનલ પર મિત્રો પહેલે ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. અને હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને જેથી ઘંટી દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા નોટિફિકેશન તમને સૌપ્રથમ જોવા મળે. અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટમાં મિત્રો જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. તો અહીંથી આપણે તો લખવા આવી ગયા છે અને અહીંથી મિત્રો ગાડી લઈને જવાનું છે. તો પહેલાં તો સીધા આપણે ગામમાં જઈએ. ગામમાં ફોન કર્યો છે એટલે ગામમાં પૂજ્યા છે. તો ચાલો ગામમાંથી જઈએ, પહેલાં સીધા ગામમાં. સબસ્ક્રાઈબ કરતા જઈએ. પાછા છે ને ફાઇનલી આપણે ભડભડિયા પૂગી ગયા છીએ અને આજે તમને હું લોકેશન દેખાડું. તો અત્યારે મિત્રો હવે ફૌજીભાઈ મિત્રો ગાડી એવું આવે છે અને આખું સામાન્ય એવું બધું છે અને આખી રેલી કેવી રીતનું છે અને ભડભડિયા ગામમાં લઈ જવાના છે. તો ચાલો તમને આખું બધું દેખાડું ડીજે ઉપર ચડીને. તો અત્યારે મિત્રો આપણે ડીજે ને એવું બધું આવી ગયું છે. તો તમે
માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા, આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું.
આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે.
ભારતમાં રેલા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા.
હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું.
મિત્રો ફાઇનલી આપણે છે ને ભાગ્યા છીએ અને આપણે જો લગ્ન મિત્રો લેવા આવી ગયા છે. અને આપણે ફૌજીભાઈનું મિત્રો સામૈયું હતું, હિતેશભાઈ સરવૈયા, સરવૈયા હતા ને?
હા, સરવૈયા.
સરવૈયા એનું મિત્રો સામૈયું હતું ફૌજીભાઈનું. આપણે આવ્યા છે, મસ્ત મજાનો બ્લોગ બનાવ્યો છે, તમને પણ દેખાડ્યું છે બધું. તો આ બ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. અને મિત્રો કોમેન્ટમાં જય હિન્દ લખવાનું ન ભૂલતા. કોમેન્ટ મિત્રો કરી ગયો જય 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 હિન્દ લખીને. અત્યારે મિત્રો આપણે ભાગ્ય શિબિર ઘરે હવે. તો ચાલો બ્લોગને આપણે ચાલુ કરીએ મિત્રો, એન્ડ કરવી છે. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પેલી પહેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં મળ્યું મિત્રો. ત્યાં સુધી મિત્રો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો આપણે ભૈયા છે ફૌજીભાઈના ઘરેથી અંધારું થઈ ગયું છે. તો ચાલો મિત્રો, હું પણ એક દેશભક્તિ છું, તો ખાસ મિત્રો અહીંયા એક નીચે આપું છું આઈડી. તો મિત્રો પાગલ ફૌજી બોતેર, તો આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એને ફોલો કરી દેજો, જેથી મારી નોટિફિકેશન એમાં વધુ ભાગે બધી જોવા મળશે. ઇન્સ્ટાગ્રામ પાગલ ફૌજીના, પાગલ આર્મીના વ્લોગ બધા તમને આખી બધી માહિતીમાં પાગલ ફૌજી બોતેરમાં જોવા મળશે, ફોલો કરી લેજો.